નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, છેલ્લા બે ત્રણ દિવસની અંદર ગુજરાતના જુદા જુદા ભાગોમાં અતિવૃષ્ટિ થઈ, એટલે કે ખૂબ વરસાદ પડ્યો. ખાલી વરસાદ જ નહીં, સાથે સાથે પવનની ગતિ લગભગ ત્રીસથી લઈને પિસ્તાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાણો. આ જે અસર સીધી જ આપણા ખેતી પાકોની અંદર થઈ, ઘણા બધા પાકોની અંદર નુકસાન થયું. છેલ્લા બે દિવસની અંદર ખેડૂત મિત્રો દ્વારા ફોટોગ્રાફ, વિડીયો, સોશિયલ મીડિયા, ન્યૂઝના માધ્યમથી આપણે સૌએ જોયું કે ગુજરાતના ઘણા બધા વિસ્તારો, દક્ષિણ ગુજરાતનો હોય, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત કે સૌરાષ્ટ્ર, ઘણા બધા જિલ્લાઓમાં અતિ વરસેલા વરસાદ અને પવનની ગતિએ ખેતી પાકોને નુકસાન કર્યું. એની અંદર બાગાયતી પાકો હોય, શાકભાજીના પાકો હોય, રોકડિયા પાકો હોય, કઠોળ પાક હોય કે કપાસ જેવો ખૂબ જ અગત્યનો પાક હોય. અને મિત્રો, આજે જે મારે વાત કરવી છે, કારણ કે અત્યારે ખેડૂતોની વિકટ પરિસ્થિતિ છે. ઘણા બધા જિલ્લાઓમાં, ખાસ કરીને જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરનો ઘણો બધો વિસ્તાર, જુનાગઢનો વિસ્તાર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ, ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારો, મધ્ય ગુજરાતની અંદર વડોદરા, સુરત, ખેડા, આણંદ, અમદાવાદનો ઘણો બધો વિસ્તાર, બોટાદનો વિસ્તાર, અમરેલી, ભાવનગર, આ બધા જિલ્લાઓની અંદર જે અગત્યનો અને રોકડીયો પાક, જેને સફેદ સોના તરીકે ઓળખીએ, કપાસનો પાક હતો. અને કપાસનું પાકનો વાવેતરનો વિસ્તાર પણ ઘણો બધો ગુજરાતની અંદર હતો. ઘણા બધા વિસ્તારોમાં ખૂબ આગોતરો કપાસ હતો કે જે ખેડૂત મિત્રોએ મે મહિનાની અંદર કપાસનું વાવેતર કર્યું હતું. ઘણા બધાને વાવણીના જૂન એન્ડ કે જુલાઈની અંદર કપાસનું વાવેતર હતું. જે કપાસની અંદર નેવું દિવસથી વધારેનો સમય હતો, જે કપાસ ચારથી લઈને પાંચ ફૂટની હાઇટમાં હતો, ચાલીસ પચાસ ઝીંડવા હતા. આ કપાસની અંદર હું તમને ફોટોગ્રાફ, વિડીયો પણ આની અંદર બતાવું જ્યાં ખેડૂતના પોતે મોકલેલા જ બધા વિડીયો અને ફોટોગ્રાફ છે. મેં પણ કપાસના ખેતરની વિઝિટ કરી, એનું હું પણ આગળ તમને વાત કરીશ. આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, શરૂઆતનો પીરિયડ ખૂબ ધીમે ધીમે વરસાદો થયા, વાવેતર પણ સારું હતું, પરિસ્થિતિ પણ ખૂબ સારી હતી, પણ એકાએક આ જે એક સર્ક્યુલેશન અને વરસાદની પેટર્ન બદલાણી અને પવન સાથે વરસાદ આવ્યો એટલે કપાસ ઊભે ઊભા કપાસ ઢળી ગયા. બીજી એક પરિસ્થિતિ એ સર્જાણી કે કપાસ મુરઝાઈ ગયા, જેને પેરાવિલ્ટ તરીકે ઓળખી, એટલે કે જે ખાસ કરીને કપાસની અંદર સારો નરવો કપાસ એકાદ દિવસની અંદર જ એને મુરઝાય અને જે મરી ગયો હોય એવી પરિસ્થિતિમાં આપણે કપાસ જોઈએ, જે ફોટોગ્રાફની અંદર તમે જુઓ છો. હવે પરિસ્થિતિ આ જે નિર્માણ થઈ એની પાછળનું વાતાવરણના પરિબળો જ જવાબદાર છે, બીજું કોઈ કારણ નથી. ન તો આ કોઈ દવાઓની આડઅસર છે, ન કોઈ આપણી પદ્ધતિઓના ફેરફારોને લીધે છે. ફક્ત ને ફક્ત હવામાનની અંદર આવેલા એકાએક બદલાવો, જે રૂટીન આપણી પદ્ધતિ હતી, ધીરે ધીરે વાતાવરણ યોગ્ય હતું, સૂર્યપ્રકાશ હતો, દેખાતો હતો, ધીમે ધીમે પીરિયડ પ્રમાણે વરસાદ હતો, ઘણા જગ્યાએ પિયત આપી દેવામાં આવ્યું હતું, કપાસ ખૂબ સારા હતા, ખાતરો, દવાઓના ટ્રીટમેન્ટ પણ ખેડૂત મિત્રોએ આપી, પરંતુ એકાએક પરિસ્થિતિ ફેરફાર થયો, એના લીધે જેને કહેવાય સ્ટ્રેસ આવે. ઘણી વખત આપણને પણ આપણે એક વાતાવરણમાંથી બીજા વાતાવરણમાં એકાએક ફેરફાર જ્યારે કહીએ કે ઠંડીમાંથી ગરમીમાં જઈએ અને આપણા શરીરની અંદર પણ એક પ્રકારનો એક સ્ટ્રેસ આવે, એવો સ્ટ્રેસ પાકની અંદર આવ્યો. કારણ કે સતત વાદળછાયું વાતાવરણ, સૂર્ય દેખાણો નહીં, વરસાદ પડ્યો, જે જમીનની અંદર પુષ્કળ વરસાદ પડવાને પડવાને લીધે જમીનની અંદર સતત બે ત્રણ દિવસ સુધી પાણી ભરાઈ ગયેલું, હવાની અવરજવર ઘટી ગઈ, ઓક્સિજન મળતો બંધ થઈ ગયો મૂળને. સાથે સાથે પવન આવ્યો એટલે જે કપાસનો છોડ હતો એ નમી ગયો અથવા તો પડી ગયો. મિત્રો, મારી ખાસ વિનંતી છે, જે હું અહીં વાત કરું છું ઘણા તો સંશોધનના ભલામણોના આધારે વાત છે, ઘણા બધા તજજ્ઞોના અનુભવોના નિચોડની વાત કરું છું, ઘણા બધા પ્રોગ્રેસિવ પ્રગતિશીલ ખેડૂતોએ કરેલા અખતરાઓની વાત છે. અને આપણે જે વાત આજ કરવી છે મિત્રો, એવી કરવી છે કે જેની અંદર ખર્ચ ખૂબ ઓછો થાય. કારણ કે એક પરિસ્થિતિ એવી નિર્માણ છે કે કુદરતે જે કેર વર્તાવ્યો છે એની અંદર ખેડૂતોની કમર ભાંગી ગઈ છે. અહીંથી હું આ માધ્યમથી એવી કોઈ વાત નહીં કરું કે જેનાથી તમારો ખર્ચ વધે. અને છેલ્લા મેં જોયું છે કે બારથી ચોવીસ કલાકની અંદર સોશિયલ મીડિયાની અંદર ઘણા લોકો આવી ગયા કે આ દવા નાખો, આ ખાતર વાપરો, ઉપરથી સ્પ્રે કરો, ડ્રીપમાં આપો એટલે તમારો કપાસ પાછો હતો એવો ને એવો થઈ જાય. મિત્રો, હું અને આપણે સૌ મિત્રો જાણીએ છીએ કે કુદરતની અંદર આવેલા જે પરિબળોના ફેરફારો અથવા કુદરતની જે થપાટ છે એની સામે લડવું ખૂબ મુશ્કેલ હોય છે. આપણે માણસ છીએ, જે પદ્ધતિઓ કરવાની છે એની અંદર એવી પદ્ધતિઓ કરીએ કે એનાથી આપણને કંઈક ફાયદો થાય, કે જે ખર્ચ છે એ ઓછો કરીને થોડીક ટ્રીટમેન્ટો કરીએ. બે ત્રણ વસ્તુ ખૂબ મહત્વની છે. આ જે પરિસ્થિતિનું નિર્માણ ઓલરેડી થઈ ગયું છે, હવે એને ભૂલી જઈએ, ભૂતકાળ બની ગયો છે. હવે શું કરવાનું છે? પહેલું કામ એ કરવાનું છે, જે કપાસના છોડ ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી સુધી, એટલે એટલા જ ત્રાસા છે, પૂરેપૂરા જમીન દોસ્ત નથી જ્યાં નાના છોડ છે, એ છોડને આપણે ઊભા કરીને જો પગેથી માટી દબાવી દઈએ, હું વિડીયોની અંદર પોતે જે દબાવી રહ્યો છું એ તમને બતાવું છું કે આ છોડને થોડાક ઊભા કરી અને માટી દબાવી દઈએ તો છોડ ફરી પાછું મૂળ અવસ્થામાં આવી જાય. કારણ કે એના તંતુ મૂળ જીવતા છે, છોડ મરી નથી ગયો, સ્ટ્રેસને લીધે મુરઝાઈ ગયો છે, એને ખોરાક નથી મળતો. કારણ કે ઉપરથી પણ વાદળછાયું વાતાવરણ, સૂર્ય ન દેખાવાને લીધે પાંદડા પણ ખોરાક નથી બનાવી શકતા, જમીનમાંથી પણ ઓક્સિજનની અવરજવર ઘટવાને લીધે એને ખોરાક નથી મળતો. તો પહેલું કામ આ કર્યું. બીજું કામ પાલર પાણી. સૌથી સારો ને શ્રેષ્ઠ ઉપાય આના માટે જે મફતનો ઈલાજ કહી શકાય એ પાલર પાણી. કુવા કે બોરનું પાણી આપણે ખેતરની અંદર ફેરવી દેવાનું છે. કપાસની અંદર મિત્રો ખાસ આ પદ્ધતિ કરવાની છે. ઘણા બધા મિત્રોના કોમેન્ટ હતી કે લાઇટના ઇસ્યુ છે, કારણ કે વધારે વરસાદને વાવાઝોડા જેવી પરિસ્થિતિ નિર્માણ છે એટલે સો ટકા લાઇટના ઇસ્યુ હશે, હું માનું છું. પરંતુ એકાદ બે દિવસ પછી પરિસ્થિતિ રાબેતા મુજબ થાય. હજી પણ વરસાદની આગાહી હોય, વાવાઝોડાની આગાહી હોય ત્યાં સુધી આપણે કોઈ પગલાં નથી ભરવાના. જેસે તે કન્ડિશનમાં પાકને રહેવા દેવાનો છે, ખર્ચ કરવાનો નથી, તાત્કાલિક પગલાં ભરવાની શરૂઆત કરવાની નથી. રાબેતા મુજબ આપણી પરિસ્થિતિ એકાદ બે દિવસમાં થાય પછી પાલર પાણી આપવાનું છે. પાલર પાણીથી ફાયદો એ થશે કે જે મૂળ સ્થિતિ જમીનની હતી, જમીનની અંદર પોરોશન વધશે, એરેશન વધશે, જમીનના કણો એકબીજાથી હવાની અવરજવર કરશે, એટલે મૂળ સુધી આપણો ઓક્સિજન પહોંચશે અને મૂળ ખોરાક લેવાનું શરૂ કરશે, એટલે પાકને ફરી પાછી તંદુરસ્તી તરફ લઈ જશે. તો આ પાલર પાણીનો શ્રેષ્ઠ વિકલ્પ છે, પાલર પાણી આપવું જોઈએ. એના પછીનો જે ઈલાજ છે બીજો એ છે કે એને હવે ખોરાકની જરૂર છે. મેં કીધું બે ત્રણ દિવસ સુધી એને કોઈ પણ પ્રકારનો ખોરાક ન મળવાને લીધે, ન તો જમીનમાંથી મૂળમાંથી મળ્યો, ન તો પાંદડા ઉપરથી મળ્યો, તો એને પહેલું કામ કરીએ કે આપણે ખોરાક આપીએ. ખોરાક એટલે એના માટે શ્રેષ્ઠ વિકલ્પ એ છે કે જમીનની અંદર એને ખાતરોના સ્વરૂપમાં, ખાસ કરીને ammoniumsulfate, હું એક જ ખાતરની ભલામણ કરું છું કે ammoniumsulfate સોળ ગુઠાના વીઘા દીઠ છ થી લઈને આઠ કિલો આપણે લેવાનું છે પહેલા. અને એની સાથે જે આ વાતાવરણનું જે પરિબળ સર્જાણું છે એની અંદર ખાસ કરીને ફૂગજન્ય રોગો આવવાની શક્યતાઓ પૂરેપૂરી હોય, એટલે મૂળની અંદર પણ ઘણા બધા ફૂગજન્ય રોગો લાગે જમીનની અંદર, કારણ કે આ વાતાવરણમાં શક્યતા હોય, એટલે એને આપણે શક્યતાના નિવારણ માટે આજે ammoniumsulfate છ થી આઠ કિલો આપણે સોળ ગુઠાના વીઘામાં લીધું. એની સાથે સાથે વીઘા દીઠ સોળ ગુઠાના વીઘામાં દોઢસો ગ્રામ કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબ, આ જે કોમ્બિનેશનવાળી દવા છે, સિસ્ટમિક અને કોન્ટેક્ટ પ્રકારના ફૂગનાશક, એને બેને મિક્સ કરી અને છોડથી બે ત્રણ આંગળ દૂર આપણે આપી દેવાનું છે, એટલે એને ખોરાક મળવાનું શરૂ થશે. ammoniumsulfate જે છે એ ખાસ કરીને વધારે પડતું જો પાણી લાગ્યું છે તો એની અંદર પણ રાહત આપશે, નાઇટ્રોજન અને સલ્ફરના સ્વરૂપમાં છોડને ખોરાક પણ આપશે, અને સાથે સાથે જે ફૂગનાશક દવા છે એ ફૂગજન્ય રોગોને અટકાવવાનું કામ કરશે. એટલે બે બાજુથી આપણો છોડ જલ્દીથી રિકવર થવાની શક્યતાઓ વધી જશે. ત્રીજું કામ એ કરવાનું છે કે આપણે ઉપરથી પણ, કારણ કે છોડ જ્યારે જીવતો છે અને જ્યાં ચાલીસ પચાસ ઝીંડવા છે એ ઝીંડવાની અંદર એને ખોરાકની પુષ્કળ પ્રમાણમાં જરૂર છે. જ્યાં કપાસ નાનો છે ત્યાં પણ આ પદ્ધતિ આપણે કરવાની જ છે. ઉપરથી એને છંટકાવ કરવાનો છે અને છંટકાવની અંદર પણ ઉપર ખાસ કરીને એક watersoluble ખાતર છે, સાથે ફૂગનાશક દવાના જરૂર પડશે. જીવાતોની સમસ્યા અત્યારે આપણે વાત નથી કરતા, અત્યારે ફટાફટ રિકવરી કરવા માટેના પ્રયત્નો કરવાના છે. તો એના માટે જે કપાસ નાનો છે અને એ કપાસની અંદર ઓગણીસ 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 watersoluble ખાતર છે, આ ખાતરનો સ્પ્રે કરવાનો છે અને આ ખાતર એક પંપની અંદર સોથી સવા સો ગ્રામ નાખીને આપણે મિત્રો સ્પ્રે કરવાનો છે. બીજું એક ફૂગનાશક અને સાથે સાથે બેક્ટેરિસાઇડ, કારણ કે બેક્ટેરિયલ રોગ અને ફૂગજન્ય રોગ બંને કપાસની અંદર આવવાની મિત્રો શક્યતા હોય, તો એ બંનેના નિવારણ માટે ખાસ કરીને ઉપરથી સ્પ્રે કરવાનો છે. ઉપરથી સ્પ્રેમાં કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબનો પણ આપણે મિત્રો સ્પ્રેના સ્વરૂપમાં કરી શકીએ. એક પંપની અંદર ચાલીસ ગ્રામ લેખે નાખીને એનો છંટકાવ કરવાનો છે અને સાથે સાથે સ્ટ્રેપ્ટોસાયક્લિન જેવી બેક્ટેરિસાઇડ પણ એક પંપની અંદર બે ગ્રામ નાખી અને એનો છંટકાવ કરી શકાય. અથવા તો કોપર ઓક્ઝિક્લોરાઇડ જે એક પંપની અંદર સાઠ ગ્રામ અને સાથે કોપર ઓક્ઝિક્લોરાઇડની સાથે બેક્ટેરિસાઇડ સ્ટ્રેપ્ટોસાયક્લિન બે ગ્રામ નાખીને પંપની અંદર છંટકાવ જો કપાસની અંદર ઘાટો કરશું. પણ આ બધું પહેલા પાલર પાણી, પૂરતી ખાતર, પછી આપણે મિત્રો કરવાનું છે, તો એની અંદર રિકવરી આવવાની પૂરેપૂરી શક્યતાઓ વધી જાય. એના પછીના જે ડોઝ છે એની અંદર ખાસ કરીને માઇક્રોન્યુટ્રિયન્ટ, સૂક્ષ્મ તત્વોનું ગ્રેડ ફોરનું ખાતરનો પણ સ્પ્રે આપણે કરી શકીએ. તો આ રીતના કપાસના પાકની અંદર જે બે ત્રણ વસ્તુઓ છે મહત્વની, એ વસ્તુઓ મિત્રો આપણે ખાસ કરીને કરવી જોઈએ. પરંતુ દરેક વસ્તુના અવલોકન કરી અને અવલોકનને આધારે જ નિર્ણય લેવાના છે, ડિસિઝન લેવાના છે. અને એ પ્રમાણે કપાસના પાકની જે હાલની પરિસ્થિતિ, જેને પેરાવિલ્ટ આપણે કહીએ, જે ઉપરથી કપાસનો છોડ આખો આખો મુરઝાઈ ગયો છે, ઘણી જગ્યાએ પવન વધારે હતો અને હાઇટવાળા પાક હતા એ નમી ગયા છે, જમીન દોસ્ત થયા છે, એ બધા જની અંદર આ ટ્રીટમેન્ટ અલગ અલગ પ્રકારની મેં જે કીધું એ એ ટ્રીટમેન્ટ આપણે આપશું તો એની અંદર ફરી રિકવરી આવશે અને ફરી આપણે સારો કપાસનો પાક લઈ શકશું. તો મિત્રો આ પ્રકારના જે ખૂબ જ નજીવા ખર્ચે થાય એવા નિરાકરણના ઉપાયો મિત્રો આપણે કરવા જોઈએ. મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. આ વિડીયો પૂરેપૂરો આપ નિહાળજો, બીજા મિત્રોને શેર કરજો. આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નવા નવા સમય પ્રમાણેના વિડીયો આપને મળતા રહે. ફરી એક વખત આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપણા કોઈ પ્રશ્ન હોય તો મને અમારા નંબરની અંદર જે વોટ્સએપ નંબર પણ છે એની અંદર ફોટોગ્રાફ અને પ્રશ્ન પણ પૂછી શકો, ટેલિફોનિક વાતચીત પણ મિત્રો કરી શકશો. સમય રહેશે નવથી છ, એમાં નવથી સવારના નવથી બારનો સમય અને બપોરના બેથી છ વાગ્યા સુધી આપ ફોન અને ટેલિફોનિક પણ વાતચીત કરી શકશો. મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા એક મળશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપજો. ધન્યવાદ, આભાર.